મુન્દ્રા ખાતે આજે સમી સાંજે પરંપરાગત રીતે વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વિશાળ વાતે ગાતે શોભાયાત્રા નીકળી હતી. ખાસ કરીને ભગવા ઝંડાઓ લહેરાયા. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં સનાતન હિન્દુ સમાજના ધર્મપ્રેમી ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ મુન્દ્રા ખાતે શોભાયાત્રા અદ્ભુત રહેવા પામી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા શિશુ મંદિર, સ્વામિનારાયણ મંદિર, બારાઈ રોડ, માંડવી ચોક, ખારવા ચોક અને શાસ્ત્રી મેદાન ખાતે મહાઆરતી સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. દશાવતાર અને અન્ય દેવદેવીના વીરાંગનાઓ અને પુરુષોની ઝાંખીના દર્શન સાથે એકત્રીસ જેટલી ઝાંખીઓ આ શોભાયાત્રામાં જોડાઈ હતી અને શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ખાસ કરીને નરેન્દ્રસિંહ ઝાલા, ભાવેશ ઠક્કર સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે.